આણંદના બાકરોલની શ્રી સોસાયટીમાં અસામાજિક તત્વોનો આતંક વધ્યો છે. બે પાડોશીઓ વચ્ચે ઝઘડો થતા બહારથી અસામાજિક તત્વો બોલાવ્યા. શ્વાનોને હાંકી કાઢવા બાબતે ઝઘડો થયો હતો. લાકડીઓ સાથે આવેલા અસામાજિક તત્વોએ હુમલો કરી માર માર્યો. ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આણંદની આ ઘટના છે કે જ્યાં અસામાજિક તત્વોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. શ્વાનોને હાંકી કાઢવાની બાબતને લઈને બબાલ થઈ હતી. બે પાડોશીઓ વચ્ચે ઉગ્ર ઝઘડો થયો. પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડ્યો છે. આ બે અલગ અલગ દ્રશ્ય સામે આવ્યા છે. ઘટનાના દ્રશ્ય છે. વિડીયો સામે આવ્યો કે જેમાં જોઈ શકાય છે કે કેટલાક લોકો માથાકૂટ કરી રહ્યા છે, માર મારી રહ્યા છે, લાકડી લઈને લોકોને ડરાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
છેલ્લા 6-8 મહિનાથી બાજુવાળાઓ કૂતરાઓને લઈને આવે છે અંદર ઘરમાં અને પછી આખી સોસાયટી બગાડે છે. પછી બધા આવતા જતા હોય તો એની પર ભસે છે અને બધા પછી પડી જાય છે. 2-3 ઇન્સિડન્ટ થયા. પછી અમે લોકો બહાર મૂક્યા હતા કૂતરાને, તે લોકો ફરી પાછા પકડીને લઈને આવ્યા. તે લેડીઝ એના જૂના એક્સ હસબન્ડને હેતલભાઈને કરીને બહુ જ મારામારી કરી છે અને કૂતરા માટે બધા વાહનો તોડ નાખ્યા છે, જેમ તેમ માર્યું છે. મારા ભાઈની આંગળી તૂટી ગઈ છે અને બહુ જ અભદ્ર રીતે વ્યવહાર કર્યો છે. અને લેડીઝ પર એમનો આ હેતલભાઈ કરીને હાથ ઉઠાવે છે. એને તો પહેલી જ તકે પોલીસે અંદર કરી દેવો જોઈએ. એની તાકાત જ ના હોવી જોઈએ કે એકલી લેડીઝ પર હાથ ઉઠાવી શકે.